જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના બ્લોગમાં. જે સવાર સવારમાં તો પાણી ચાલુ છે, આપણે જવું વાયા છે ને આ બાજુ રદકો છે, રદકો પાઈ રહ્યા. હા, ને જવમાં પાણી ચાલુ છે. તો ચાર ચાર રહ્યા છે ને પછી વાળવાનું રાયડામાં. આ જુઓ, બે લાઈનનું પાણી ચાલુ, એક મોટર ને એક કેનાલનું છે. એ કેનાલનું જ કૂવામાં આવે છે. વિડીયોમાં પડ્યા રહેતું. વીડિયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ ને શેર કરવા ના ભૂલતા. ચેનલને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. રજકો પીર્યો છે અને આ બાજુ જવું આવ્યા છે, એમાં પાણી ચાલુ છે. તો મિત્રો, ફાઇનલી પાણી પીરેવા આવ્યું છે. જો બે ચેરા રહ્યા છે. હવે રાયડા વાળવાનું છે. તો મિત્રો, આ છે આપણું વરસાદ જે માઠું થયું હતું તારે વાવ્યું હતું, તારનું હવે પહેલું પાણી ચાલુ કર્યું છે. બે પાણી આપણે રાયડું થઈ જાય છે. રાયડું કેવું છે કોમેન્ટ કરી દો જરા. વરસાદ જે થયો અને મોલનું વાવલ હતું, ભેજમાં ઉગાડેલું છે. ફાઇનલી મિત્રો, આપણે રાયડામાં પાણી ચાલુ કરી દીધું. જો રાયડું આવડું થઈ ગયું. ડબલ બંબા ચાલુ છે, બે બંબા. પાણી સારું વહરે છે.
તો આપણે કેનાલમાં પાણી આવે છે. આ છે આપણે કૂવો, અંદર મોટર મેલેલી છે. પણ છે ડીપી, અહીંયા ટાટર ને બધું ઉડ્યું છે. આ ઘરેડી છે મોટર કાઢવા માટે, ક્યારેક વાળો ફસાય, બળી જાય તો. મશીન તો પડ્યું છે બે વર્ષથી, લાઇટ હોય છે એટલે પીત પીત કંઈ એટલું હોતું નહીં આપણે. આ જો બધું સાહુ હોય નાખ્યું અજમો, એટલે રાયડું જ પાવાનું છે, રજકો અને જવ, બીજું બધું બિન પિયતનું છે, આળપણું રાખવાનું છે. પહાન વરાળ થાય છે એટલે આપણે કંઈ પાવાનું નહીં એટલું પીત થતું. આ બધું અજમો ને એવું સાહુ જ વાવવાનું છે, વાયેલું ઉગી ગયું છે જો. તો મિત્રો, વિડીયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ ચેનલને કરવાનું ભૂલતા નહીં. આપણે આવા નવા વિડીયો બનાવતા રહીશું ખેતી વિશેના. આપણે રોજની જે લાઈફસ્ટાઈલ હોય એના વિડીયો આવતા રહેશે. તો વિડીયોને લાઈક, શેર ને કોમેન્ટ ને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બેલ આઇકનને દબાવવાનું ભૂલતા નહીં એટલે નોટિફિકેશન મળી જાય. તો ફાઇનલી મિત્રો, આટલું પાણી પીધું છે. આજના વાગી ગયા છે ચાર. આટલે કરીને આટલું આપી ગયું છે, હજુ બાકી છે, ખાતર નાખવાનું બાકી છે, નાખે છે ભાઈ.
બાકી રાયડું કેવું છે કોમેન્ટ કરી દઉં. તો મિત્રો, હવે સાંજ પડી ગઈ હતી, જો સુખનો સૂરજ હવે હાથમાં રહ્યા. લાઇટ જતી રહી એટલે આપણે હવે પાણી લો કાઢો કરતા આમાં આટલું હજી બાકી રહી ગયું છે, ચાર વળિયા જેવું, કાલે પાવશે. જો રાયડું કેવું લાગે છે.